રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે ગુજરાત સરકારના મુખ્ય સચિવને લખેલા પત્રને ધ્યાને રાખી શિક્ષણ વિભાગે કમિશનર ઓફ સ્કૂલ કચેરી અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીને રાજ્યમાં આવેલી સરકારી અને ગ્રાન્ટેડ કે માન્યતા પ્રાપ્ત મદરસામાં ભણતા બિન મુસ્લિમ બાળકો બાબતે ભૌતિક ચકાસણી કરવા અને મદરેસાઓનું મેપિંગ કરવા તેમજ મદરેસાઓમાં ભણતા તમામ બાળકો અન્ય સામાન્ય સ્કૂલોમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ કરવા આદેશ કર્યો છે. મદરેસાઓમાં ભણતા તમામ બાળકો સામાન્ય શાળાઓમાં પણ શિક્ષણ મેળવે તે જરૂરી હોય રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા તાજેતરમાં ગુજરાતના મુખ્ય સચિવને પત્ર લખીને સરકારી અને ગ્રાન્ટેડ કે માન્યતા પ્રાપ્ત મદરસાઓમાં ભણતા બિન મુસ્લિમ બાળકો અંગે ભૌતિક ચકાસણી કરવા અને અનમેડ મદરસાઓનું મેપિંગ કરવા સૂચના આપવામાં આવી છે. જેના પગલે શિક્ષણ વિભાગ દ્વારા કમિશનર ઓફ સ્કૂલ અને પ્રાથમિક શિક્ષણ નિયામકને એ બાબતે કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો. જે મુજબ દરેક ડીઈઓ, ડીપીઓએ અધિકારીઓની ટીમ બનાવીને મદરેસાઓમાં ભૌતિક ચકાસણી કરવાની રહેશે. ઉપરાંત બિન મુસ્લિમ બાળકો કેટલા છે અને મદરેસાઓમાં ભણતા બાળકો અન્ય શાળાઓમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. સરકાર દ્વારા અપાયેલી મદરેસાઓની યાદી મુજબ હાલમાં રાજ્યમાં નોંધાયેલી કુલ 1128 મદરેસાઓ છે, જેમાં ahmedabad ગ્રામ્ય સહિત જિલ્લામાં 130 અને ahmedabad શહેરમાં 75 સહિત 205 જેટલી મદરેસાઓ આવેલી છે.
પીઆઈ તરીકે ફરજ બજાવું છું. હાલ રાજ્યમાં અને જિલ્લામાં જે મદ્રેસાઓમાં મુસ્લિમ બાળકો અને બિન મુસ્લિમ બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને આ સર્વેમાં જે બિલ્ડિંગમાં અભ્યાસ કરી રહ્યા છે એ બિલ્ડિંગનું મકાન વપરાશનું પ્રમાણપત્ર, બીયુપી તેમજ ફાયર એનઓસી જેવી વિગતો તેમજ વિદ્યાર્થીઓ સંખ્યા છે એ વિદ્યાર્થી સંખ્યા અને વિદ્યાર્થીનું લિસ્ટ એ અન્ય કઈ શાળામાં જે રાજ્યની માન્યતા પ્રાપ્ત શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને હાલ જે મદ્રેસામાં ધર્મનો જે અભ્યાસ કરી રહ્યા છે એની વિગતો છે એ એકઠી કરવામાં આવી છે અને એકઠી કરવામાં આવેલી વિગતો અમે શિક્ષણ વિભાગને આપવામાં આવશે.
કેટલી જગ્યાએ તમે ચેક કરવામાં આવ્યું છે અને શું જોવા મળ્યું હતું?
અમે અત્યારે અમને 4 જગ્યાનું લિસ્ટ આપવામાં આવ્યું છે અને 4 જગ્યામાં માત્ર ને માત્ર હાલ અત્યારે ત્યાં મસ્જિદ જ છે, ત્યાં મદ્રેસાઓ છે નહીં અને ત્યાં વિદ્યાર્થીઓ કોઈ પણ અભ્યાસ કરતા નથી. જે બાબતનું અમે વિદ્યાર્થી અભ્યાસ કરતા નથી એ બાબતનું અમે રોજકામ કરી લીધેલું છે. અન્ય એક જગ્યાએ જે મદ્રેસા મોહમ્મદ મિયા અરબ મિયા ઇસ્લામ મિયા જે મદ્રેસા છે એમાં અભ્યાસ કરી રહ્યા છે અને એ અભ્યાસ જેનું મકાન છે, મકાન વપરાશનું પ્રમાણપત્ર બીયુપી પણ છે અને ફાયર એનઓસી પ્રમાણપત્ર પણ એમની પાસે છે અને વિદ્યાર્થીનું લિસ્ટ પણ અમને આપવામાં આવશે અને એમનો તમામ પ્રકારનો અમને સહયોગ છે એમ આપેલ છે.